સુરતમાં જહાંગીરપુરા વિસ્તારમાં એસબીઆઈ બેંકના ATM મશીનને ગેસ કટર વડે કાપીને 18,14,000ની ચોરી કરવામાં આવી.
મળતી માહિતી અનુસાર આ આરોપીઓ પહેલેથી જ ભંગારના વ્યવસાયમાં જોડાયેલા હતા અને એકબીજાના નજીકના મિત્રો હતા. તેમને ખબર હતી કે સુરત શહેરમાં ઘણા ATM મશીનો છે, જ્યાં આસપાસ અવરજવર ઓછી હોય છે. તારીખ 11મી માર્ચ 2025ના રોજ મુખ્ય આરોપી તોહિદ ખાન અને આદિલે ભાડે બલેનો કાર લીધી હતી. 12 માર્ચે તેઓ પંડોળ વિસ્તારમાં ATM તોડવાની યોજના બનાવી હતી, પરંતુ એ વિસ્તાર સલામત લાગ્યો નહીં. ત્યારબાદ જહાંગીરપુરામાં એસબીઆઈ ATM છેવાડાના વિસ્તારમાં આવેલું હોવાથી તે આરોપીઓને અનુકૂળ લાગ્યું. પંડોળથી જ તેમણે ATM તોડવા માટે ગેસ કટર અને બ્લેક સ્પ્રે ખરીદ્યા હતા. તારીખ 13મી માર્ચ 2025ના રોજ રાત્રે 2:25થી 2:32ની વચ્ચે 4થી 5 આરોપીઓ ATMમાં ઘૂસ્યા. તેમણે હ્યોસંગ કંપનીના ATMને ગેસ કટર વડે કાપીને 18,14,900ની ચોરી કરી. રૂપિયા 100ની 174 નોટ, રૂપિયા 17,000 અને 500ની 3595 not, રૂપિયા 17,97,500ની ચોરી કરી. ATM તોડ્યા બાદ તાપી નદીમાં ATMની પ્લાસ્ટિક ટ્રે અને ગેસ કટર ફેંકી દીધા. ભાડે લાવેલી ગાડીમાં રાંદેર કોઝવે, હજીરા હાઈવે અને રાજ હોટલ તરફ જતા રહ્યા. ત્યાંથી તેમણે બીજી ભાડાની ટેક્સી લઈ સુરત છોડી ફરાર થઈ ગયા. આરોપીઓ પૈસાના મોજશોખ કરવા નીકળ્યા. આરોપી આદિલ ચંચલ ખાને ચોરીના પૈસામાંથી 45,000નો આઈફોન ખરીદ્યો. પોલીસે આદિલ પાસેથી 1,80,000 રોકડા અને આઈફોન કબજે કર્યો. ડીસીપી રાકેશ બારોટે જણાવ્યું કે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે સૌ પ્રથમ સુરતમાં તોહિદ ખાનની ધરપકડ કરવામાં આવી, જે ભંગારના વ્યવસાય સાથે સંકળાયેલો છે. ત્યારબાદ હરિયાણા, નુહ અને ફરીદાબાદમાં તપાસ કરીને અન્ય બે આરોપી આદિલ અને સાકિર મોમિન કુરેશીની ધરપકડ કરવામાં આવી હતી. હજુ પણ સાલિમ ખાન, ઝુબ્બી અને યુસુફ ખાન ફરાર છે, જેમની શોધખોળ માટે પોલીસ ટીમ હરિયાણા અને રાજસ્થાન મોકલવામાં આવી છે.
છે, શું છે વિગત?
13 માર્ચના રોજ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસબીઆઈનું ATM છે, એમાંથી ગેસ કટરથી કાપી અને ચોરી કરવાની એફઆઈઆર નોંધાયેલી હતી. એ એફઆઈઆરમાં જે ATM centre છે એમાંથી જે ફૂટેજ મળ્યા એ અને બહારની સાઈડે જે સીસીટીવી કેમેરા છે એના જે ફૂટેજ મળ્યા હતા, એના આધારે લોકલ પોલીસ સ્ટેશને એક ગાડી આઈડેન્ટિફાઈ કરેલી હતી અને એ ગાડીનો ફોલો કરતા અને સીસીટીવી ચેક કરતા કામરેજ સુધી પહોંચેલા અને ત્યાંથી પછી એ ગાડી બદલી અને બીજી કોઈ ગાડી જે ભાડે કરેલી ટેક્સી હતી એ વાપરેલાનું એમને તપાસમાં જણાયેલું. ભાડે કરેલી ટેક્સીના નંબર આધારે એના ડ્રાઈવરની વિગત મેળવેલી અને ત્યારબાદ એમને એ આરોપીઓને એણે રાજસ્થાન અને હરિયાણા ખાતે ડ્રોપ કરેલો છે એ વિગત મળી આવેલી હતી.
આ બધી વિગતના આધારે તપાસ કરતા સૌપ્રથમ સ્થાનિક જે તૌહિદ કરીને આરોપી છે, પકડાયેલો છે, એ મળી આવેલો અને એની પૂછપરછમાં બાકીના જે આરોપી છે એ ATMમાંથી ચોરી કરવા માટે હરિયાણાના નૂહ જિલ્લામાંથી આવેલા હતા એની માહિતી મળેલી. પોલીસ અહીંથી તપાસમાં ગયેલી અને ત્યાંથી હાલમાં બીજા બે આરોપી ત્યાંથી ધરપકડ કરવામાં આવેલા છે. આ ત્રણેય આરોપી પાસેથી કુલ 3,80,000 રૂપિયા રોકડ અને બાકીની એક આરોપી છે જેણે 45,000 રૂપિયાનો મોબાઈલ આઈફોન ખરીદેલો, એ ગુનાના કામે જમા લેવામાં આવેલો છે. એ જોતા કુલ 4,24,000નો મુદ્દામાલ હાલમાં મળી આવેલો છે. ત્રણ આરોપી છે જે એ હજી ધરપકડ કરવાના બાકી છે અને બાકીને જે મુદ્દામાલ છે એમની પાસે હોવાનું હાલમાં જણાયેલું છે. ગુનામાં એમણે જે ગાડી વાપરેલી હતી લોકલ, એ એમણે અહીંયાથી ભાડે કરેલી હતી અને આ સિવાય જે ગેસ કટરનો ઉપયોગ એમણે કરેલો છે એ ગેસ કટર પણ એમણે અહીંયા સુરત ખાતે આવેથી મેળવેલું હતું. ATMને આઈડેન્ટિફાઈ કરવા માટે એ લોકોએ 12 તારીખે ગાડીમાં બેસી અને શહેરમાં ફરેલા અને એમને જે ATM જોયા હતા એમાંથી એમને જહાંગીરપુરા ખાતેનું જે ATM છે એમાં ગેસ કટરનો ઉપયોગ કરીને ચોરી કરવાનું નક્કી કરેલું હતું અને એ આધારે એમણે 13 તારીખે આ કૃત્ય કરેલું હતું. હાલમાં ત્રણ આરોપી ધરપકડ થયેલી છે અને બાકીના આરોપી શોધવાની કામગીરી ચાલુમાં છે. જહાંગીરપુરા પોલીસ સ્ટેશન છે એના દ્વારા બે ટીમ બનાવવામાં આવેલી હતી અને સૌપ્રથમ જે બહારના સીસીટીવી ફૂટેજ છે એના આધારે આરોપીને શોધવાનો પ્રયત્ન કરવામાં આવેલો હતો, કારણ કે એ લોકોએ ATM સેન્ટરમાં આવી અને સ્પ્રેનો ઉપયોગ કરી અને કેમેરા છે બંધ કરી દીધેલા હતા. એટલે બહારથી તપાસ કરતા એમને આમાં બલેનો ગાડી વપરાયેલ હોવાનું માહિતી મળેલી અને એના નંબર આધારે સીસીટીવી કેમેરા આધારે એને ફોલો કરતા બીજી ગાડી જે વાપરી એ એમ નંબર મળી આવેલો અને એના આધારે પછી એમણે આ માહિતી મેળવેલી છે.
તમામ આરોપીઓ એકબીજા સાથે કઈ રીતે સંપર્કમાં હતા?
તોહિદ કરીને આરોપી જે સ્થાનિક છે એના કોઈના કે એના સગામાં એક આરોપી છે આદિલ, જે નૂહ જિલ્લાનો છે અને બાકીના જે આરોપી છે એ આદિલના એમાં મિત્ર છે. એ લોકોએ નૂહ જિલ્લામાં ત્યાંથી અહીંયા ફોન કરેલો હતો. આદિલ અગાઉ અહીંયા 6 વર્ષ સુરત ખાતે રહેલો છે અને મૂળ એ ભંગાર લેવેચનો વ્યવસાય કરેલો છે.
તો ભાગ.